અમદાવાદમાં ૨૪ પ્રતિષ્ઠિત ગુજરાતીઓને પોતાના વિવિધ ક્ષેત્રોમાં મહત્વપૂર્ણ યોગદાન આપવા બદલ રાજ્યના સૌથી પ્રતિષ્ઠિત સન્માનોમાંનો એક ગુજરાત ગૌરવ રત્ન પુરસ્કારથી ૨૬ મે રવિવારના રોજ સન્માનિત કરવામાં આવ્યા હતા. વર્ષ ૨૦૨૪ હોવાથી આ વર્ષે કુલ ૨૪ પ્રતિષ્ઠિત ગુજરાતીઓને સન્માનિત કરાયા હતા. જ્યારે ૧૦૦થી વધુ ફિલ્મો કરવા બદલ અભિનેતા હિતુ કનોડિયાને સ્પેશિયલ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. આ સમારોહના અતિથિ વિશેષ તરીકે જાણીતા લેખક, પીઢ પત્રકાર અને ભૂતપૂર્વ કેન્દ્રીય માહિતી કમિશનર શ્રી ઉદય માહુરકર ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે અન્ય ખાસ મહાનુભાવોમાં અમદાવાદના શિવાનંદ આશ્રમના પ્રમુખ અને હિન્દુ ધર્મ આચાર્ય મહાસભાના કન્વીનર અને મહાસચિવ શ્રી ડો. પરમાત્માનંદ સરસ્વતીજી, અમદાવાદના મેયર સુશ્રી પ્રતિભા જૈન, ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ બી. એન. કારિયા, નિવૃત્ત, વાડીલાલ ઇન્ડસ્ટ્રીઝના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી રાજેશ ગાંધી અને ડો. શૈલેષ ઠાકર, ગ્લોબલ મેનેજમેન્ટ થિંકર શ્રી અને ડો. શૈલેષ ઠાકર ઉપસ્થિત રહ્યા હતા. આ સમારોહના અતિથિ વિશેષ તરીકે જાણીતા લેખક, પીઢ પત્રકાર અને ભૂતપૂર્વ કેન્દ્રીય માહિતી કમિશનર શ્રી ઉદય માહુરકર ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે અન્ય ખાસ મહાનુભાવોમાં અમદાવાદના શિવાનંદ આશ્રમના પ્રમુખ અને હિન્દુ ધર્મ આચાર્ય મહાસભાના કન્વીનર અને મહાસચિવ શ્રી ડો. પરમાત્માનંદ સરસ્વતીજી, અમદાવાદના મેયર સુશ્રી પ્રતિભા જૈન, ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ બી. એન. કારિયા, નિવૃત્ત, વાડીલાલ ઇન્ડસ્ટ્રીઝના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી રાજેશ ગાંધી અને ડો. શૈલેષ ઠાકર, ગ્લોબલ મેનેજમેન્ટ થિંકર શ્રી અને ડો. શૈલેષ ઠાકર ઉપસ્થિત રહ્યા હતા. એવોર્ડ વિજેતાઓમાં શ્રી હેમંત શાહ, શ્રી હર્ષદ કે. પટેલ, શ્રી વાસુદેવ પટેલ, શ્રી મુંજાલ મહેતા, વ્યાપ્તિ ગ્રુપના ચેરમેન શ્રી યોગેશ ભાવસાર, શ્રી રશ્મિન જાની, શ્રી આર. એસ. પટેલ અને શ્રી યજ્ઞેશ પંડ્યાનો સમાવેશ થાય છે. આ સિવાય અન્ય કેટલાક મહત્વપૂર્ણ એવોર્ડ મેળવનારાઓમાં શ્રી પ્રેમશંકર પંડ્યા, નિસર્ગ ભટ્ટ, દેવાંશી શાહ, કાનજીભાઈ ભાલાલા, આશા મોદી, વિજય ડોબરિયા, રૂપેશ મકવાણા, અસ્મિતા ઠક્કર, અભિનેતા પૂજા જોશી, સમીર કક્કડ અને પત્રકાર ભાવેન કચ્છીનો સમાવેશ થાય છે. આ સિવાય અન્ય કેટલાક મહત્વપૂર્ણ એવોર્ડ મેળવનારાઓમાં શ્રી પ્રેમશંકર પંડ્યા, નિસર્ગ ભટ્ટ, દેવાંશી શાહ, કાનજીભાઈ ભાલાલા, આશા મોદી, વિજય ડોબરિયા, રૂપેશ મકવાણા, અસ્મિતા ઠક્કર, અભિનેતા પૂજા જોશી, સમીર કક્કડ અને પત્રકાર ભાવેન કચ્છીનો સમાવેશ થાય છે. આ એવોર્ડ વિજેતાઓમાં અમદાવાદ, મહેસાણા, સુરત, મુંબઈ, વડોદરા, રાજકોટ, બનાસકાંઠા, સાબરકાંઠા તેમજ ઓસ્ટ્રેલિયાથી પણ એક ગુજરાતી ઉપસ્થિત રહ્યા હતા.
Indian Council of Social Welfare, Knowledge Plus Foundations અને એનઆરઆઈ પેરેન્ટ એસોસિએશન્સના સંયુક્ત ઉપક્રમે, અમેરિકાના ઉપક્રમે થઈ રહ્યું છે. ગુજરાતના વ્યક્તિઓનું અભિવાદન કરવા માટે માટીનું ઋણ હોય છે, એક માટીની માતૃભાષાનું અને એનું એક ઋણ હોય છે. ઋણ અદા કરવા માટેનો આ આખો કાર્યક્રમ છે. એમાં ગુજરાતની જે ટેલેન્ટ હોય, જે અદ્ભુત ટેલેન્ટ હોય, ટેલેન્ટને અમે એપ્રિશિએટ કરીએ છીએ, મોટિવેટ કરીએ છીએ, ઇન્સ્પાયર કરીએ છીએ, એના માટેનો કાર્યક્રમ હોય છે. લાઈફ એટ 108 નામની બુકનું રિલીઝ થઈ રહ્યું છે. ચાઇલ્ડ એડોપ્શન્સમાં, પેરેન્ટ એડોપ્શન્સમાં અમે ખૂબ કામ કરી રહ્યા છીએ. 42 જેટલા બાળકોને વિદેશમાં આપ્યા છે અને 600થી વધારે બાળકોને અમે અહીંયા ઇન્ડિયામાં આપ્યા છે. આ આજનો ગુજરાતનો કાર્યક્રમ છે. સામાન્ય સંજોગોમાં એ 1 મે થતો હોય છે, કેમ કે ગુજરાતનો સ્થાપના દિન છે. 1960માં ગુજરાત સ્થપાયું હતું, એટલે પહેલી સામાન્ય સંજોગોમાં એ 1 મે થતો હોય છે, પણ ત્યાર પછી આજે મે મહિનામાં કરી રહ્યા છીએ. અને સ્પેશિયલી અમે લોકો આ આખો જ કાર્યક્રમ Indian Council of Social Welfare, કે જેને એવું કહેવાય કે જે સંસ્થા ચાઇલ્ડ એડોપ્શન્સમાં સ્પેશિયલી કામ કરી રહી છે, શિશુ ગૃહમાં સ્પેશિયલી કામ કરી રહી છે. અને મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે આજે ગુજરાત અને ગુજરાત, રાજકોટ, સુરત, વડોદરા, પંચમહાલ, મહેસાણા, મુંબઈ બધેથી ગુજરાતીઓ ઉપસ્થિત રહ્યા છે આ કાર્યક્રમમાં અને કાર્યક્રમને સફળ બનાવી રહ્યા છે.